રાજ્ય પોલીસ વડાના આદેશની કડક અમલવારી માટે મહીસાગરમાં જિલ્લા પોલીસ દ્વારા 100 કલાક પહેલા જ યાદી તૈયાર કરી અમલવારી શરૂ કરી દેવામાં આવી હતી. તો પોલીસ દ્વારા જિલ્લામાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે લુણાવાડા, ખાનપુર, કડાણા, સંતરામપુર, બાલાસિનોર, વીરપુર તાલુકામાં પણ કોમ્બિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં એસઓજી, એલસીબી સહિત પીઆઈ, પીએસઆઈ તેમજ મધ્ય ગુજરાત વીજ કંપનીને સાથે રાખી વીજ ચોરી પણ ઝડપી કાર્યવાહી હાથ ધરાઈ હતી.
સમગ્ર મહીસાગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા માટે માથાભારે શખ્સો કે જેનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે એવા કુલ 80 જેટલા વ્યક્તિની લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને આજ રોજ તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ટીમો બનાવી આ સમગ્ર જેટલા પણ વ્યક્તિઓ છે એમના ઘરો અને એરિયામાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. બાલાસિનોરની વાત કરીએ તો બાલાસિનોરમાં ટોટલ 10 વ્યક્તિઓ આ લિસ્ટમાં સામેલ છે. આ તમામ વ્યક્તિઓના ઘરોના જે વીજ જોડાણ છે એ અધિકૃત છે કે કેમ, એના સિવાય જે બાંધકામ છે એ પણ અધિકૃત છે કે કેમ એની ચકાસણી કરવામાં આવી રહી છે. એના સિવાય હાલમાં એ કઈ પ્રવૃત્તિમાં સંકળાયેલા છે એ પણ ખરાઈ કરવામાં આવી રહી છે. આ તમામ વ્યક્તિઓ પર અટકાયતી પગલાં લેવામાં આવી રહી, જરૂર જણાશે તો એમના સામે પાસા અને તડી.